હું
આ ખોલે ભાઈ.
આખી સ્કોડ પાછળ છે, એને ગળી જવાનું છે આખીને. અલગ ગનું લઈ જાઓ અને આગે વાળા દઈ ગયો. આપ્યા આવ્યા આપ્યા આવ્યા.
આપ્યા ક્યાં આપ્યા? નામ હોય આપ્યા.
કઈ બાજુ બોલો.
જોરી અહીંયા ગ્લુ ની પાછળ એક એક સિંગલ પાસે આવે.
ભાગો ગાયન ફાડ નાખી.
ડેમેજ છે, ડેમેજ છે, ભડવા ડેમેજ છે. ગ્લુ પાડ્યું, ગ્લુ પાડતો. એલા ભોસડીના ગ્લુ ફોડો માસીના આઠ નવ.
મારો ને
ભાજી ગયો, ભાજી ગયો, નીચે ભાજી ગયો, ભાજી ગયો.
થઈ ગયો.
મેં ભાડ્યો એની ફાટરી.
અલગ ગયો, ઘરની પાસે ગયો,
ઓય, હજી એક બંદો એનો ભાગે છે.
પાછળ આવી ગયો, પાછળ આવી ગયો.
એક જ ગોળી નો છે પંચાવન હેડ મારા રિવાય કર કોટ જાય સબીરિયા તરફ.
ગાંડ માની નાખી શોધીને.
મેડિયા.
મેડી કીટાઈ નથી ભોસડીની. આ કોઈ કે મૂક્યું આગો જાને.
ભાઈ
ખુલ્લા માં તો લાલ મેદો શોધીને. અરે એની માણસ શોધે બે રીવા કર. હવે ભગવાને ચાન્સ દીધો યાર એને.
હાલ.
એક ગોળી, એક ગોળી, એક ગોળી પૂરા દે.
ઓય, કે જ માર્યો આ તો ભરવા કે મારે છે.
અલા એક ગોળી તો મારો ભોસડીનો બે ભાઈલા શોધીને હું કરો છો?
હું તો આનો કરતો રિવાય,
હા બે માય કંગલા શોધીને એક બંદાને નહીં મારી એકતા બોલ લોડા કોઈ હલતા નથી બાથ વાટું તે.
પણ હું આને રિવાય કરતો. બોલ ને ભાઈ તું.
હા ભાઈ, મને જીવાય નતો કરતો ભોજન ના પડતી નથી.
જો હજી અહીંયા નતું બોલ, હજી અહીંયા નતું બોલ.
ખરેખર
જો આ સોથ મારીના ભાઈ વેક્ટર હતી તો લોડા રશ નો કર્યો ન્યા છે.
કોઈન પાસે આની આલોડા પાસે વેક્ટર છે.
મારી પાસે, મારી પાસે, મારી પાસે. પણ તને કોણ કહેશે લોડા? પણ તારી પાસે નથી તો ગેંડ મરાવા ઉઠે છો.
તોય ત્યાં મોઢે આવીને લેવો
સોદીના તારી આડું તને મારે ગાડું ખાવી પડે લોડા.
હું ખબર લઈ જ લેવા શોધીનો નાખ્યા કે એટલે એને કહેશે કોણ શોધીનો માથે ઉઠે છે? ઓલા બિચારા ભાઈ વેક્ટર છે બોલ, એને ગાળ દઉં છું. મારો હાથ કેલી આમ થઈ ગયો એમાં તું ઓઢી હું લેશો?
ઈ તારો
પણ
નહીં કહેવાનું.
નહીં કેવાનું યો માય કાંગલાવ શોધીનો
નહીં થાય ભાઈ, નહીં થાય.
ભરાય દે
ગેંડ મારવા મરી જાવ ભોસડીનો કઠણિયો શોધીનો એક એક કરીને ઓટલા ભેગી ના થઈ જાવ શોધીનો બધાય.
કોણ મેર્યું ભાઈ? કોણ મેર્યું? કોણ મેર્યું ભાઈ?
એટલો બધો શોધીનો કઠી જતો હોય તો શોધીનો
નહીં થાય ભાઈ, નહીં થાય,
ભોસડી મરીનો લે બોટિયો શોધીનો
ઘરે રેવાય.
નહીં થાય,
વેક્ટર ગેંડ મારવા લઈને બેઠીને શોધીનો રશ કરવાની થી ભોસડીનો વેતો.
નહીં થાય કહી દે.
અર કેવો ભૂંડો લાગે શોધીને નીચે નીચે યો લોડો.
તું ભોજ મને
લોડી
ભાઈઓ ઘડે જીતી ગયો છો.
ઈ જ વાત છે શોધીનો.
નહીં થાય, નહીં થાય.
બહાર રહીને ભોસડીને
તને બહુ બાયુમાં ખબર પડતી લાગે.
કરી લેવું હોય ને
શોધીને અમને બધી ખબર હોય લોડા, નોલેજેટિક માણસો છે એવી કોણ કેવી રીતે વર્તન કરે ને તારે ખબર પડી જાય.
સ્પેલિંગ બોલો તો નોલેજ નોલેજ નો સ્પેલિંગ બોલો.
બોલતા શીખીને પિક્સ કરી નીચે
નહીં થાય. માવો કાઢ
ગેંડ મરો ભોસડીનો ન વેતો હોય તો શોધીનો ધડ્યા તો ડાસા લઈને જ્યાં હોય ને
ભોજ મેં અવાજ આવતો પિતૃ પિતૃ કે
પિતૃ પિતૃ
તમને બહુ બધી ખબર પડે.
નહીં થાય, નહીં થાય.
અમને છે ભાઈ, અમારે છે શું છે તારે? અમને બધી ખબર છે શું છે તારે સોદેલના.
ખેલ છોઈ જાવ.
ગ્રેજ્યુએટ એમ એ બીએલ બીએલ શું કે?
હા બીએલ બીએલ
હા, બોલમાં તું
વધારે પગતું કઈ ગાંડ મારો ભાઈ ગાડી ભાઈ શોધીને ભૂરા તું આરે રે મારી.
ગાડી લીધી બંદા અહીંયા.
હાલે ભાઈ, હું આય.
સમીર કોને અહીંયા સામાન કીધું છે?
માની યાર
ઓય ઓય, જોવાના.
કોને સામાન કીધું તું અહીંયા?
ઓય ઓય ઓય, હા, ઓય તને બે બાજુથી મારે યાર.
એક જ સાઈડ છે યાર, જો ભાગ્યો
લે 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 લે
હાલું આવું છું.
ગાંડ ફાટી હો લોડે ની.
નામ સુન કે ડર ગયા કાતિયા.
આ ઓલી બાજુ છે.
કે બાજુ હાલ મારી ભલા ફાટ જાય. એમ તો એમે ગુ વાળા ઓ
અરે યાર એક જ ગોળીનો પૂરા પૂરા એક જ ગોળી મળે. બરોબર છે મારો ભાઈ, એક ઉપરથી અડી ગયો મને. જો ડાબી બાજુ રીવા કરવા ગયો, પૂરા રીવા કરવા ગયો. રીવા શોપ બાજુ જા લોડા, અહીંયા અહીંયા જો ગોળીઓ પડે સોજા તું.
એવું હોય આમાંથી.
સમીર પેલા શોપ આવે ને તો રીવા કરી દેજે.
ઓય લાલ આવ્યું લાલ આવ્યું.
હા અહીંયા બંદો ન્યા છે, એ મર્યો ભોસડીનો. હટ હટ થુ થુ થુ. પૂરા રીવા કર, રીવા કર પૂરા તું પેલા રીવા કરજે, પેલા રીવા કર પૂરા તું. એને ભાઈ મારજે પૂરા, પેલા રીવા કરી દે યાર મારો ભાઈ. બે રીવા માં દે, માં દે રીવા. અરે ભોસડીના રીવા માં ને ઓર લંડ રીવા સે, આને કહેવાય ગાઈસ લંડ રીવા.
થઈ ગયો ભાઈ,
મરતો ના આવું છું.
બસ વન લોડા
થઈ ગયો ભાઈ.
તારો ભાઈ આવે રે આગળ.
કોઈ એનો કીધું ભીમા શક્તિમાં જવાનું, ખત ખત દેના દોડા જવાનું.
ઓહો બે બે બંદા છે, બે બંદા છે.
બે બે થઈ ગયા, વાંધો નહીં વાંધો નહીં, પોગી જા પોગી જા પોગી જા.
મેક્સ સેવન છે ભડવા ભાઈ.
હવે પિસ્કારા એકલો ન જતો સોજા મરવા ન્યા.
ઓય બે બંદા છે તમે જોજી.
બે
બે છે કઉ છું.
એ અડી એક ગયો.
એક અહીંયા
પૂરા સાજે સમીર સાજે ગયા
હા
એક ગયો.
એક હશે એક હશે સો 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 એને દેજે.
એક જો ના. હા ઈ સફેદ છે.
મેક્સ સેવન ગઈ ભડવી.
ઓલા
જો નહીં
આલે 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 મારી લીધો આલે.
હલો
આખી ટીમ વાઇપ આઉટ થઈ.
નહીં દાવ નતો કોઈ
હા હા બે હતા બે હતા.
પૂરા રીવા નો કર્યો
એની માને એની માને ઠોકામણા ક્યાંક આવી ગયા ને ગદ્દારી
યા. આપણા ભડવા છે ને ભાઈબંધ, ન્યા કાંઈ નો ભેગું થાય યાર.
ક્યાં ઠેઠ વહી ગયા તા બોલી.
ગેંડ મરમણા કોને કહેવાય?
હારા
આલે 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 આલે.
આપણે રમી સીવી ખોટા ભોસડી છો શોધી ન વારે.
હાલે નો થતો હમણાં ઘરે ને
ગાઈસ ઘણા ની કમેન્ટ આવે છે કે ભાઈ હારે રમો હારે રમો. યાર મારે તમારી કરતા વધારે જલ્દી છે યાર, કલે જાઓ. પણ અત્યારે લાઈવ થકે આપણી પાસે સુવિધા નથી, અને જો મોબાઈલમાં હું લાઈવ છું ને તો મારો મોબાઈલ પાતી જાય, એ વિડીયો મૂકવાને વ્યાજ નહીં રે મારે, સમજાય?
હાલ
અને તમને ખબર નથી, હું તમને કહી દઉં મારે આવે છે ધમીક્યું.
એ વાંધો
મને ફોન કરીને કહે કે ધમીક્યું આવે છે ભોસડી નવની, કે તારો આમ કરી નાખજો તેમ કરી નાખજો. હું કેવું તમે કયો? આજે મને અરે જમણી બાજુ બંધો શોપે ઉતરો ઉતરો ભણા તારી પાસે, સમજ્યા? એ લાલ એવું ડોડા અહીંયા ખૂણા તું બસે એટલે લોડા લાલ એવું તું શોધી ના.
કોઈ નહીં થાય.
ઓલ પાછો ઓલ પા શોપ જો સમીરભાઈ લાલ એવું માથે લાગે શોધીનો જોરિયો
હા, ઓલી ઓલી છોકરી છે.
છોકરી છોકરી રીવા ઇમોટ કરે.
દે દે સમીર. હજી ઢગલો બંધ આવ્યો પેલા ખતમ કરીને બહાર નીકળ નથી. મુડ કે ના દેખો દિલબારો પૂરા તારે પાસે લાલ આવો એટલે કહું લવડું.
ઓય આ નકરા બંદા છે.
મુડ કે ના દેખો દિલબારો દિલબારો
ઓય ના બંદા છે ક્યાં આમ હોય
પસલે જો કટ જાય. આયા આરે થાવ લોડો બીવન નો હોય કઈ, બાંધવાનું છે બાંધવાનું છે.
તો હારવાય તો શું ભાઈ.
એ કટતી નહીં એ બેટી આ જો બે એ બંધો બંધો પથ્થરની પાસે
બીચ પથ્થર.
એક માથે માથે કોક હતો. ઓય સમીલાલ સમીલાલ
ભાજ્યો એ લોડો
એ ઓ ની મને કેવું માર્યું
સમીલાલ સમીલાલ.
ગયો પીકી ઠોક.
ભડવા.
ભાઈ મારી પાસે કેરેક્ટર છે, કોને બ્લડ ભરવું છે?
મને મને મને
ગાયન મારે ભાગ. મને મને યો શરમ નો થાય સોદીનો ભીખ માંગતા તે ભોસડીનો.
ઓરી જાવ મને મને મને. ઓય લાલ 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 મોટી ભાઈ મોટી ભાઈ લાલ
મારી બેન માથે છે કે હેઠે છે એટલામાં આવો તો તો એ પાકું માથે હું ફોનનો સ્કોપ લઈ લો પેલા.
માથે છે.
હાલો કટ્ટોય છે, કટ્ટોય લઈ લો.
ગેમમાં ક્યાં સાઉન્ડ છે હેઠે આવવાનું?
તાણે હો વાળો કટ્ટો હે, તાણે હો વાળો કાચ. એ ઓલી શોપ અપડેટ કરો ને જમણી બાજુ વાળી.
ડોટ
હાલો તો એ
ઓય ઓય લાલ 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 લાલ
લાલ છે ભાઈ, લાલ છે, લાલ છે.
લાલ છે ભાઈ, લાલ છે.
જો ભાઈ ગોજો
બહાર હતો સુધ મારી નો લે.
હેઠા પડ્યો છે હમણાં
ટ્રીટમેન્ટ તો મારી દેજો ને કલેજા.
હાલમાં તો.
Thank you. હાલો બધા હારે સારે હારે રેડી. મરશું તો હારે ને જીવશું તો હારે.
હું હું પણ
હમ એ દિલ કી સુર્ખ દીવારોં પે
હા
દીવારોં પે નામ તેરા તેરા નામ તેરા તેરા નામ તેરા તેરા નામ તેરા તેરા.
હાય
એ આ ખોલો ખોલો તે હું હેઠે મિલ બાજુ જોઈ લો, બંદા નથી આવતા ને.
હા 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 હા
અરે બધી બાજુ યાર ચીલકી નહીં કે ભાઈ, જોવું પડે કે ભોસડીના છે ને બેન હળી અડી જાય ચૂત મારીને.
ના ના બરોબર છે. હાકો તો હાકો
બધી બાજુ નજર હોવી પડે ભાઈબંધ, નકર ક્યારે ગાયન ક્યાંથી ફાટી જાય ને નક્કી જ ન હોય. ઘરેનાની ગલીની અંદર ભાઈબંધ બહુ ધ્યાન રાખવું પડે.
એમ ભાઈ એની કારણ ન હોય ભાઈ. આપણે
ગાયન ગાયન કપૂરિયા ભાઈબંધ કે આપ સર અંદર તરકે તાર સુનો
Capturing the target arsenal.
હમણાં જ ભાઈ એકની ગેમ મોટો ઝઘડો થયો હતો કઈક. હાલે
સો થન ખબર હતું કેવા થોડા બોલ ભોસડી મને અલા લેવું ઉતરો કે આવ્યો કો
તારી જ માસીનો
અરે યો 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 યો
બીજા આવ્યો
ભરવા મેક્સ સેવન મેક્સ સેવન બીજા આવ્યા.
યો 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 યો
જો જોઈ. હાલો હાલો ઉપર હાલો ઉપર હાલો રીવે કરે તમારી પાસે લાલ હવે
આપા રિવાય તો કરવા દો.
થ્રી પોઈન્ટ મારશો ને યાર.
ક્યાં છો? હાલે
મને મારજો શોધી ના
બોલો રિવાય કરે અમે જઈએ.
હાલો ને ભાઈ નીકળો ને.
ડેમેજ છે ગ્લુબલ ગ્લુબલ.
ઓય પ્લસ નવસો નવ્વાણું થઈ ગયું કેમ?
હાલો તો છે
હાલો તો શું છે? હાલો
એ ગોળે. અરે જો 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 લગભગ તો જો નોક નો જો.
આ અડી અડી મરો તમે
મેં કીધું સોની એક્ટિવ છે કાંઈ હે એલા લેવું ભણા કોણ કે સોનમાં લોડા જવાનું તને મરવા
તમને ખબર આવ્યું કિલ કિલ ડાઉન બાઉન આવ્યું
ભોસડીને ભણા
છે? જો શોધીનો ન્યા છે ને મારીને એવું.
એને કાક યાર ગીરી ગયો છે. ફાઇનલ છે
એલા બધા
ભોસડી ના
મોટો ઝઘડો ગેંગ
શોધીના મામા ઘરે જઈને હવે બધા ગેણમાં હવા છે નહીં લોડાવને એ જ સમજાતું.
મારા મામાને ઓળખો તમે, મારા મામાને ઓળખો તમે.
ભોસડીના બંધ થાને દાસ ઉતારું સોને લંડ જેવું ગેણ જેવું હાચી વાત છે.
ગેંગ જેવું ગણ તો સારો હોય આપણો એ જ નથી.
હા એ વાત સાચી, હું બોલવાનો હતો તો ભાઈ એ તો બહુ સારી વસ્તુ છે ભાઈ. આ ભોસડીનો સૂત છે સુધીનો ગેણ મરમણો.
ઓય આ લાલ કેમ આવે છે ઉપર?
હાલા લે આગળ ઓલો ઝોન છે ત્યાં હરપર બંદા દેખાય છે.
બંદા જ હોય એ એક ગાડી વાળા
Enemy spotted.
વાહન નો આવે જો વાહન એવું સરનામાં ગેન હળી કરી હોય ને ભોસડીની બહુ ભૂંડી. બોલો અહીંયા શોધીને ને નહીં હવે હેઠે ઢગલો બંધા એ ઘરની અંદર છે ભાઈબંધ, દેખાય ખરા આર પાર, પણ એ શોધીને છે ને ખુલ્લામાં નહીં આવે એની મને હાંઠ.
ઓય હેઠ હેઠા બંધ.
અને ઓગણી બંધા હાલે સોપડા ઘરમાં બી ઓલો ફટાફટ.
ઓલા તો
ગાય સ્ટ્રેટેજી પૂર્વક રમવું છે ને બહુ જરૂરી છે, પૂર્વ નિયોજન જરૂરી છે. અગર ગાયનો ગખોલ થતા વાર નહીં લાગે ભાઈ. ઢાલની માથે બંધો ડેમેજ છે શોધીનો થોડોક હજી સીડા જો ગ્લુફર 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 ગ્લુફર. જમણી બાજુ બીજા બંદા આવ્યા, જમણી બાજુ બીજા બંદા. સમીર કોઈ ખુલ્લામાં ન આવતા
હા
ઓય ઓય ઓય
કહું છું. ઢાલની માથે બંદા છે મારો ભાઈ યાર.
સાઈડમાં સાઈડમાં સોરી ભાઈ.
મરી જા મરી જા.
કર્યો રીવાય
ના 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 મરીશ નહીં.
એ લોડા
ડોડું ડોડું
ઓય આ મારે ઓલી
જો સમીર યાર એમાં કુટી ગયો લોડા.
આ પટ્ટી ખોલીને નીકળ્યો બાર.
મારે પાસે નથી
કોકને ઘરે બેરવો પડશે અહીંયા. ના ટાઈમ પર મૂકી દઉં.
તો
આ ભૂરા આવે રે ટ્રીટમેન્ટ બહાર બેઠા બેઠા નીચે નીકળે એમ નથી.
એટલે લોડા અહીંયા હારે થઈ જાવ, નીચે આવી આવો,
ઓલો ઓલો એમ લઈને બેઠો છે.
જમણી બાજુ વળો. ઢાલની માથે કેઠે
આ ભૂરા તું બહાર નીકળ માં, તું ટ્રીટમેન્ટ બહાર મને હું યાર્ડ લઈને બેઠો એમ
ભોસડીના શેકે ની મને ઠોકનારા
મને ખબર
બહાર નીકળ લે.
ત્રણ જણા ઉપર છે સમીર.
એ અહીંયા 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 અહીંયા
ને કર બહાર, ને કર
એ ગ્લોલની આડે છે ભોસડીના દેખાતા નથી ભાઈ બન.
એક ગયો એક ગયો આર પર આર પર એક ગયો.
ને કર ને
કોઈ કાંઈ રિવે કરવા આવે સમીર લાલ આવે કે છે ભાઈ મને. હાલો જમણી બાજુ બંધ આવી ગયા સમીર.
ગમે
આ ભાઈ બન ને કર ને
ત્યાં ટાઈમમાં મૂક્યો આ બધું આવજે તું. અગર પહેલી બાજુથી મને પડે
ને કર ને બોર ને કર ને કલી હતા.
માથે વાળા બંદા છે.
ઓ ગાય જો આર પર કયો.
આ ઓલા કોઈ કે મારી લીધો.
અરે ન પડ્યો તો માત્ર ઠોક.
આ ભૂરા હેઠ આવી નહીં મારે. ગાડી આવી જો,
સમીર કદી ગાડી હળગે ને ભોસડી યાર મને મેરે ભાણો રીવા થઈ જાય,
ગાડી આવી રીવે કરવા.
ઓય
ભાણો રીવા થઈ જાય સમીર જાતો
કોણ ભણો
હા ઓય
આગો જા આગો જા આગો જા આગો જા આગો જા આગો જા.
ભૂરો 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 રીવા થઈ જાય.
ભૂરા ભાઈ આય આય ઓય
સમીર તું તૈયાર છે બાજવા તૈયાર છે, યુદ્ધ થવાનું છે.
આ આ રીવાય તો થાશો પૂરા
હા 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 થાવ. હું અંદર કીધા ભાઈ ઘરમાં મારી પાસે છે ને મેડી કીધી
એકાદી ગોળી તો માર લે ભાઈ.
કેટલી ગોળી મારી એની માના ઠોકનારાને.
મેં ચાલી એમાં મેં મારો પૂરો કર્યો એની આટો ગાડી ફોટો
એટલે કટ્ટાની બે ગોળી ત્રણ ગોળી કટ્ટાની મારી યાર. યાર એમોની ગોળી મારી ઉતરો જો.
યાર એમાં જોતી છે ભાઈ.
પૂરા ઘરમાં આવી જાય ભાઈ.
માથે વાળો આખો હાલ છે
એનો વાંધો ને એનો વાંધો ને ઘડીક યાર એમો સાચો ને જમીન ભાઈ
માર પાસે
હાલે હાલે મારી પાસેથી યાર આમાં લઈ જાવ
લે ખરીદવો પડશે અહીંથી ખરીદ લો.
Need money for items.
લાય લાય ભૂરા ક્યાં છો યાર એમો?
દેવા જાવ હાલે
લાય ઝૂમ નીકળ ને ભેંચોત મુક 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 બ બ લે એલો ઘણો ઘણો.
હાલે હાલે હાલે
ઓલા રીવાય કરવા આવે.
એ રીવા કરે સમીર આય તો, સમીર આય તો રીવા કરે અહીંયા.
મને હાલ
નવરો છો આ કિટ તો મારી લો.
સમીર સમીર જો જો ગ્લુ નાખ ગ્લુ નાખ પેલા ગ્લુ નાખી દે બધી બાજુ નાખ હશે ભોસ રીવા કર ભણા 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 રીવા કર તો
જો જો જોઈ કરું કરું કરું.
તો ઓલો જીસે મારે ઓલી
એને વાંધો ને માર ને રીવા તું
ઈ માં સોદા હોય ગયો, ઈ માં સોદા હોય ગયો, ઈ માં સોદા હોય ગયો.
હા સોદામાં પાછળ ગઈ.
તું શાંતિ રાખ, તું માં સોદા હોય ગયો.
ભોસડીનો ને સદીનો ટ્રીટમેન્ટ નો સોજો થાય. બોની ફાર નાખો કોક
હું છો ને બોની ફાય.
બોલી ભાઈ નથી યાર. મારતો રે મારતો રે બોલો કર કરતો રહેજે.
ટ્રીટમેન્ટ મારો ગેંડ મારે ગયા લોડા
એ
આ પણ હું કરું,
આ ઢોકના
સોદીના બધી બાજુ ગ્લુ નાખી દીધી છે,
હું રિવાય તો કરતો તો.
વાહ
બધી બાજુ ગ્લુ નાખી દીધી સમીર એને.
ઓય બંધો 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 લે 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 ભાઈ.
ટ્રીટમેન્ટ મારો એક બીજાને
તું ગોળી મારા માં એમ દે
ગાંડ મને હમણાં ગોળી ની માંડો ભોસડીનો ભાગો નથી.
હાલે ભાગો ભાગો ગુલર થઈ ગયું છે ભાગો.
દાય ગયા શોધીની ગેંડ મારે ગયા.
ઓલો ટ્રીટમેન્ટ વાળો ભોજ
આ લોડા ગ્લુઅલ નાખીને દવરે દીધા બધાને શોધીને.
ફાટરે પાછળ બંદા કેવો છે બતાવે છે.
ટીટો તો મારો કોક હવે હું ઉખડે ઘંટો ઉખડાય સમીર.
કાંઈ નહીં, ઝોન આવી ગયા
વાતી ગયું.
ઓય પતી ગયું યાર.
ખેલ ખતમ.
નો આવ્યો તો મરી ગયા હોત ને તો સારું હતું. પોહાત મને શોધીનું
હા ઠીક નહીં.
ના તમારી પાસે આ ડાઉન પડ્યો હતો, હું ક્યારે પછી આવ્યો હતો.
ગેણ મારા ન્યા શોધીનો છે. બધી બાજુ ગ્લુઅલ ખાલી બેહી ગયો લોડો. હજી ઉપર બંદા હતા, બધી બાજુ ગ્લુઅલ ખાલવાનું જરૂર હતી. ભાગી જા તમે.
વાહ
રેડી આપે સમીર
મારું રેડી છે.
બોલ્યાનું નહીં હાર્દિક
યાર મારે કહેવાય જાય ભાઈ, રેડી હતું મારું.
શોધીનો.
બધે મારો વાંક ન હોય મારા ભાઈ.
ખોટું બોલે છો બીજા પાછો
હું ખબર હું આ પી ગયા છે સોદેલના, હું ખબર કે કઈ સમજાતું નહીં શોધીને.
તો ડાઉન તો આ તમારી પાસે થઈ ગયો તો આવીને તરત.
એ રીવે કરવા આવ્યો તો લોડા, અને તારી પાસે બંદો હતો નહીં, મારી ગયો અમને શોધીના.
તો કા ડાઉન થઈ ગયો, તો કા ડાઉન થઈ ગયો. તેને તો મેં ડાઉન કર્યો હતો.
એ પછી આ મરી ગયો પછી એ રીવે કરતો મને કીધું એટલે તને ખાલી લોડા રીવે કરવાનું કીધું તો ગ્લુ હાલવાનું કોઈ એનું કીધું શોધીના.
તો પણ મરાય નહીં, ગ્લુ નાખીને રિવાય કરતા ન આવડે.
ટ્રીટમેન્ટ મારવાનો શોધીનો થાય ત્યાં પાછો ડેમેજ બ્લડ હતું તે અમારામાં નો પડ્યા તેમાં.
ઓલા ઉપર વાળા મારે તો
તો કાંઈ નહીં ગાડી લે.
તને કોને પણ હારીનું થવાનું કીધું તી માય જાય મારે મેં રીવે કરવાનું કીધું એટલે એમાં ધ્યાન દેવાનું હોય.
ત્યાં તો આડી ગ્લુઅલ હતી ઉપર વાળા પા.
ઉપર આડે ઉપર વાળા મારે તોય જો લોડા. આ ઝોન ભોસડીના બધા નો થાય ઝોનમાં કોઈ નો થાય લોડા.
કા કોઈ ગયું તું? બધા ઝોનમાં જ બાતતા હતા નતા ભોસડી નો. બધા ઝોનમાં જ મેર્યા છેલ્લે હાલો એને ભોસડી નો.
છેલ્લાનો ઝોન હતો, હારીનો કાકો તે
ઓટલા ભેગી નો થઈ જાય લોડા.
ને મરે તોય આપણો વાંક, એમ નહીં મરે તોય આપણો વાંક, રસ કરીને મરે તોય આપણો વાંક.
બે શબ્દ કહે તો હમણાં શોધીના.
એ બધો તારો
તને લોડા કોઈ ના આવવાનું નથી કીધું. હું સમીર બે જ ગયા હતા. મેં સમીરને કીધું આય તું મારે રે.
હું તો પાછળ હતો, ઈ બી ચાર પગે તમે બે ગાંઠ ધરી, તમે બે ગાંઠ ધરીને બેહી ગયા હતા.
પણ તને કોને ગેણ મરમના અહીંયા ઝોનમાં મને કીધું તું?
હું થોડો ગાંઠ ધરીને બેઠો હતો ના, તમે ગાંઠ ધરીને બેહી ગયા તો મારે શું કરવું પછી?
પણ તને ગેણ મરમના અહીંયા આવવાનું કોને કીધું તું?
રિવાય કરવા તો આવવું જ પડે.
પણ ત્યાં કોને આવવાનું કીધું તું એલ શેપમાં તને કોણે
રિવાય કરવા
પણ હું કા
પણ આવવાનું કીધું તું?
તો દેકારો તો ગાંઠ મરાવા કરતા હતા, રિવાય કરે રિવાય કરે રિવાય કરે તો આવવું જ પડે ને પછી રિવાય કરવા.
ભોસડી ના તું ત્યાં પાસે ખલાઈ ગયો તો સોદા મનના. અમે તને નતા આવવાનું કીધું ત્યાં
ઓય નાખે
હું આવ્યો તોય કે
શોધીનો લે.
કે આવાજ છે, ગાંઠ ધરીને બેહી જાય પછી આપણો વાંક કાઢે.
આમ બોલે પાછો ઘડીક થઈને તને જો
એ આ ઓલાના થઈ ગયા ને પૂરા કોઈના નહીં સૂત મરીને સમજાય ભાઈ બન.
બરોબર છે. ઓય બંદો અંદર આવ્યો
જ્યાં જ્યાં જાવ છો એક રીવે કરે ટાઈગ્રેન રહ્યો બન્યા દેવો ન્યા દેવો
પૂરા રહે છે કડક શાંતિભાઈ રાખ.
ભાઈ
ગયો હાલો.
શાંતિભાઈ ને મારા નહીં છો.
હા ભોસડી ના મરવા દે
લાલ એવું ડોડા.
ઓલો આખો છે
સોદા મનના મને તેની ઉપર દાય જશે.
ઓ ભોજ ના બે પાછળ ક્યાં છે. ઓય કાતો નહીં થતો તો ભડવો મારા એનું ધ્યાન આપણે રાખવાનું ને આપણું ધ્યાન એને નહીં થાય.
ખોટી સોદેલના છે કહું તો શું.
ઓ માદર તો વાહ ભાઈ વાહ
બાપા, એક જગ્યાએ ઊભું ન રહેવાનું હોય ભૂરા, ભાગવાનું હોય પછી કઈ એક જગ્યાએ છોટી ન ઊભું રહી જવાનું.
એ બંદો
લાલ છે.
ભાઈ વાહ.
મારતો ઓરલી મારતો રે ગોળી ગોળી મારતો.
એ સામે થયો ગયો
આ બીજો
ઓય એક
હશે કયો એક જ ગોળી ભોસડીનો ભાગે છે બોલ.
આવ્યો, બીજો આવ્યો.
દે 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 રીવા કર રીવા કર ભૂરા ભૂરા ઉપર મારો ભાઈ ઉપર તું છો.
હજી એક આવ્યો, ગ્રેનેડ આવ્યું.
ભૂરા રીવા કરવા યાર.
થઈ ગયો ભાઈ ઉપાધિ કરી.
હજી એક ના છે.
જો ને બે છે
એક ગયો,
લોકે એની માં ઠોક આવો ભાઈ.
ક્યાં છે સોદીનો ગોતો જાવ જેના બ્લડ હોય લોડો ગાયણ મરે ગયા મરી તો
ભાગી ગયો, એક બાર ગયો.
આલે મેડિકલ જોતી તારે
સે મેડિકલ ભાઈ બંધ થઈ ગયો. આવું મને કેતો રે યાર, નિકે આહુડા નીકળી જવાના છે.
મને આ ઘર જેવું લાગે, મને ઘર જેવું
એટલું બધું હાસેમાં મને આ ભોજન એક તો હાસવતા નથી, તું પછી મને એટલું બધું હાસેમાં મને આ બધા ઉપર દાય ચડી જાય લોડા ઉપર બે ઉપર ભોસડીના એમને ગોળી મારતા મારતા ભાગી જાય.
તો લઈ લે.
બ્લડ હોય ને તો ભિખારીના બોલ. આપણે અહીંયા ગાયન બળ કરતા હોય કેટલું ડેમેજ હોય તો એક ગોળીનો ઓલો બંધો હોય ભાગી જાય.
મને એ બહુ દુઃખ થાય છે, મને રમતા નથી આવડતું તોય.
ચોથો અઘરી બંધો છે એમ.
હવે એક બંદો એનો જીવે ભિખારી
ભાજો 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 રોપ લેવા કરશે. રોપ નહીં હવે ઢાળ જ જાય. રોપ નહીં એટલે ફાટી રહેશે. રોપ લેવા રહેતા જ નથી ને માગણ ક્યાં ભાગીને જાય ભોસડીના રે આગળ.
એ ભાગી ભાગી ને તું કેટલે કદાચ
આવું છું તારી મન સાથે જો ભોસડીનો કાં લોડાય ને કે
યાર નીકળી ગયો.
નીકળી ગયો ને હેરવા કા ભાઈ બન લે તારી મન સાથે
એને એમ કેવું ભાગી જાય
ભાગી લે ભોસડી. રાષ્ટ્ર નામ રાખીને શોધીને કોઈ પ્રોબ્લેમ ન બની જાય. ભોસડી એ બોટ જ છે. હા લે હાજુ જ કહું છું પૂરા ખોટું હોય કે જત્ય મેં જઈ ભાઈ બન.
સત્યમેવ જયતે કાંઈ ન ઘટા ભાઈ.
હવે એક જ વાપરી આ ગેમ આખી એક ઉપર થાય ગાઈસ. એમ એવું છે અમારો ભાણો છે ને ગાઈસ, આ છે ને આ બીજાનો સાખી જાવ ને આખે આખો હે એટલે છે ને બધાને ભોસડી ને છે ને અહીંયા નથી ગમતું લોડાવને. તારે સૌથી રમવું તો અહીંયા આવજે.
મહિનો મહિનો
મહિનો મહિનો ત્યાં રહી જાય ને ભાઈ એટલે ભાઈ આપણો ન ગમે ભાઈ, કોકના લઈ લીધા હોય ને પછી. એટલે કીધું લેવાની ટેવ કાઢો નાગા મહિના
દેવાની ટેવ રાખો.
ગેંડ બંદા ફ્રી રીવાય ફ્રી રીવાય ગાડી હળગાઈ દેજો નાકડાની.
હા ઈ જ તે તું સમજી ગયો.
ક્યાં બેઠો ઈ ટાવરમાં બી ગયો છે હું ઓલો ફ્રી રીવાય છે
કોણ
ભાગી ગયો ક્યાંય ગાડી લઈને.
ગાડી છે કોણ સોજા ભાઈ. કા વાંધો નહીં ભાઈ, બધાને બધા બરાબરીનો મોકો આપવો પડે. આ ગામ આખાને બોલાવો લોડો ખખડાઈને ભોસડી ના.
મેં નથી ખગડે, મારી પાસે તવો જ નહીં.
સમીરિયા આ સાયલેન્સર પડ્યું અહીંયા, આ ઘરની અંદર સાયલેન્સર છે, જાઓ.
ઓય તો કોઈ પાસે
કોણ છે આ ઘરની અંદર?
હા
સાયલેન્સર છે એકાદા રૂમમાં. હમણાં મારે સાઈન એવું સમી તારો ઓપ્શન આવ્યો કે નહીં સાઈનનો?
હમ એ ના ના
મરી જાય
ગુજરી જાય મરી
ભોસડીને. એને જે ઓપ્શન જ નહીં થતો. મારે ત્રીજાનું કવર કંઈક હોય ને આજુબાજુ તો મને ફટ દે. બંધો બંધો ત્રીસો ડિગ્રી જો ઘરની અંદર છે, હમણાં બહાર આવશે.
લીલા ઘરમાં જો આવ્યો
આખો લાલ.
પૂરું
એ આટલું સેન્સિટિવિટી જોરદાર બનાવી છે.
એવું
કહેવાય નથી.
કહેવાની નહીં ભાઈ ખાનગી મો ભાઈ, હું સેન્સિટિવિટી કીધું વાયરલ થઈ જાય છે.
હા એમ
એક સગડી હો ગળે હી લઈ જાઓ લઈ જાઓ ડાબો ભોસડીનો મુકતા જ નહીં હરી હરી ગનું
હા
પોતાનું વેસ્ટ હો પછી ભરાઈ દો ભાઈ.
જ્ઞાનમાં ભરાઈ દે પોતાનું વેસ્ટ ભોસડીના
ભરાવજે તો પહેરતો નહીં.
હા ઓ એ ઓ એ ઓ
કુંડલી ભરાઈ દે કુંડલીમાં. હું કેવું પૂરા
ઓળો થતો
હોનો દીકરો થામા અગર હોવે હો થઈ જાય ભોસડીને.
ઓ પોળો પોળો હાલવું પડશે પછી.
હા, પગતું પગતું હાલે. ના પડી હતી ભાઈબંધ, મેં મેં સોચી ના પડી હતી, ખોટા અડપલા રહેવા દે નહીં. અત્યારે ઓલો ધમકી આપે સોદીનો ફોન કરી કરી.
હા વળે હવે બીજું
ગાય હવે મારે છે ને જેથી તેથી આ બધું બંધ કરવું પડશે ખરેખર. મારે એક મારા ભાઈબંધની ધમકી આપી છે કે તને કાપી નાખવાનો છે. એક ભાઈબંધ એમ ધમકી આપી છે કે તારા નબળા દી શરૂ કરી દઈશ. બીજા ભાઈ ત્રીજા ભાઈબંધે એક ઓલો જેકેટ વાળો છે એને એમ ધમકી આપી છે કે હું મારી ગેંગ લઈને આવી તને મારવા.
હા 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 હા
જો અને ચોથો ભાઈબંધ તો મારું ડાસું જોવા જ રાજી નથી, તોય રોજ ઉઠીને ભોસડીનો ધોડ્યો હવે.
હું વાત છે. સાંભળવા
હા હા ભળવા આવું છે કે હવે આવા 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 ખતરનાક માહોલની અંદર હું સર્વાઈવ કરું છું, તો તમે તમે જરાક મને કહો, મને રસ્તો હુસાડો કે આવા આવા તત્વોની અંદર મારે મારે કેમ સ્ટ્રગલ કરવું?
એના દસ
કે આવી તમને ધમકી તમારા ભાઈબંધો દેતા હોય તો તમે એને શું કહો, જરાક કહો, કમેન્ટમાં જણાવો કે આવો જો ભાઈબંધ તમને એમ કે ભાઈ તારા નબળા દી શરૂ કરી દે, કે ભાઈ તને કાપી નાખી, કે તને મારા ટોળામાં ભાઈબંધો છે એ બધા માર છે ભેગો કરીને, તો તમે એને શું કહો, જરા કમેન્ટ કરીને જણાવો મારા કાલે જાઓ.
વાયુ ખેલો
હા સોજે પૂરા મીશા છે તારી પાસે?
હું છે
તો નથી તારી પાસે.
યો તું મને કે તો ખબર પડે
લોડા કેરેક્ટર કહું છું, ગાડીમાં ગોળી નો અડે.
એવું.
આ તમે નેક્સ્ટ ડે માં અને ગાડીમાં ગોળી નો અડે કેરેક્ટર લઈ દેજે ભાઈ, નકર લોડો મર છે ભોસડીનો.
એ મીશો
મીશો નહીં, વસ્તુ નહીં ખરીદવાની મીશો વાળી.
ઓય તું બોલો મીશો એમ.
આ ફ્લિપકાર્ટ વાળા ક્યારેક ક્યારેક રમાડતા હોય ને એવું લાગે ભાઈ. મેં ફ્લિપકાર્ટમાં એક પીસી સર્ચ માર્યું હતું બાર હજારમાં, એની પીસી મેં દુકાનવાળાને પૂછ્યું ને પચાસ હજારનું હતું.
હા હા હા
હવે ક્યાં બાર હજાર ને ક્યાં પચાસ હજાર, એ ગેણ મારે કોનો છે લોડો મેસેજ વાળો
અને એ તો તું સો
યા
બકરા. ગાઈસ આપણે બધાને હારે રમવાનું છે, તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નહીં.
જો જો ઓલો ઓલો જો આમ તો એકલો
અરે માઈ ગયો બહુ તો એ ભાઈ
આ તારી માસી ના
એકલો હાલે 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 હાલે.
માસીની માનો ઠોકું ઢાલની માથે જો તો છે એટલે એમ કે પુલની માથે છે એની મને ઠોકે, પુલની માથે જાવી છે એમ કવર આપો.
ખાલે એ બીજી પુલ ઉપર છે ઈ. હા
હાલ ફૂલ કવર છે.
સમીર ઉતરતો નહીં ઉખડી
ઓય ઓય બીજેથી નહીં મારે સેલા
જોઈ પુલ વાળો જો આ એક
ના, ઈ એક જ છે ગયો ઈ. આ બે છે બે છે.
ભૂકંપ વાળો જો.
તો કિલ આવી ગયો પુલ વાળો ઈ જો.
હજી એક
સમીર આ કિલ કોણ લઈ ગયો લોડા હવામાં? ડોડો નામ છે કા ભાણો કે. આ ગાડી હવે અહીંથી નીકળશે નહીં ભોસડીની.
ડોડો એ ડોડા ઉભો રે, ડોડા ઉભો રે, ઉભો રે, ઉભો રે.
વાણા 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 વાણા
કેવો એને માર્યો તો બોલ. ના
ਅੱਖ ਮੇਰੀ ਹੱਸ ਦੇਵੇ ਜਦੋਂ ਤੈਨੂੰ ਤੱਕਦਾ, ਚੰਨ ਤੋਂ ਮੀਆਂਗਾ ਤੂੰ ਪਾਛ ਮੈਨੂੰ ਲੱਗਦਾ।
હા દૂર ના જાવ મને બહુ કે
સમીર ટોકન ટચ કે તું ગાડી લઉં. મેરે ખાલી હો તો કોઈ સોનમાં જવે લોડા, અહીંયા હું ખલાવ છો?
આ
मेरे खाली हथों को है जो फाचू लबदा, तेरे जैसा और कोई हो ही नहीं सकता।
અડધી ગાડી ફોટ
ओए मेला चाचा दो का कापी एक तेरा दिल कापी, खुदा ना कोई मैनू होल मंगदा,
બિલી આવવાનું. હા
એ નિત્ય ખેલ મંગા, ઓ નિત્ય ખેલ મંગા, ઓ નિત્ય ખેલ મંગા, ચોનિયા મેં તેરી કુજાના કોઈ ઓલ મંગજા, કુજાના કોઈ ઓલ મંગજા, ઓ નિત્ય ખેલ મંગા. ભાગો પર બંદા સમીર ભાગો અહીં તો ઉતરે. હાલ ઉપર અહીં આવી ગયો. કડી ઉભો કડી ઉભો કડી ઉભો, જાન નથી જાન નથી.
ગયો.
જો અજક છે અજક છે, કવરમાં ફાઈટ લે છે.
પૂરી ઉતરી હું લે કે
જો આવ્યા આવ્યા સમીર
ગયા.
ઉપર છે લગભગ. એ ગાડીમાં હતા બધા. લાલ એવું સમીર
માથે.
ઓય પાછળથી પાછળથી લાલ આવ્યો પાછળ.
ઓલે ખતમ લીધો સમીર, તો વાંધો નહીં.
હા, બંદો ઉતરો અહીંયા.
ક્યાં ગાડીમાં જ ન્યા તારી પાસે આવ્યો.
હા, પચાની આઈડી.
તારી મને સધે લે ઉતર ભોસડીને.
એટલે કોઈ હા સિંગલ બંદો હતો એ તો ગયો.
હજેક છે હજેક છે, એ ક્યાં ઉતરે નહીં ખબર. આમાં ડ્રોપ ચાર્જ થાય પૂછા ખાસા વગરનો બંદો થોડે આવી તો ડ્રોપ ડેમેજ ડેમેજ
હા,
ડેમેજ છે છે ડેમેજ છે. ગાડી ખાલી દે ન્યા. ઉતરી માર ઉતરી માર ડોડા. ગાડી લઈ લીધી બોલી લોડાય કેટલી ઝડપી તો શોધીનો. આ બાજુ આવજો, અહીંયા ખુલ્લામાં પડશે ભૂરા.
હા હા
એવું લાગે તો માથે ચડી જવું છે.
કોઈ નહીં.
ઘરની ભોસડીના કોની માથે ચડવું તારે?
લે અત્યારે જમાનો બહુ ખરાબ છે હવે.
સભ્યતા મારે જો લોડા તું તારી.
ઓય ગાડી લઈને આવ, ગાડી લઈને આવ.
હા કોણ આવો દે આવો દે મહેન્દર.
માર આવા હું કે પાડી દઉં.
અર ખાલી દીધું તો લોડે. એ બંધો હવે રિવે કરો, ભૂરા તૈયારી છે.
ઓય બે બંદા છે
રિવે કરવા ભૂરા પાસે આવજો લે.
રોકે એમાં તો કે આ લે ફાટી રહી છે, થોડોક મારો એને. બે ગોળી નો
અરે હું શું તમ તાર રિવે તો કહી દઉં તને ભાઈબંધ. એને ખતમ કર સમીર. ભૂરા મેડી માર.
એક જ ગોળી નો છે.
ઓલા ડ્રોપે બંધો ઉતરો છે ના ઈ જો અમે આગલા ડ્રોપે.
ગયો.
આ માથે છે ઘરની, આ ઘરની માથે છે દાબો તો.
હાલી જો ભોસડીને જો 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 ભાઈ ભાઈ હા
આ ઉપર આવજો. ગયો આ માથે તો ગયો. અરે ભૂરા કેવો લોડે નાગો કર્યો બોલી બંદાને.
જો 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 ઉડે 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 ક્યાં
અરે ગયો છે એ એક જ ગોળીનો હતો ભૂરા બોલી ભાગી ગયો માદર ઠોકનો.
ક્યાં ભાઈ
સિંગલ બંદો છે ખૂણામાં ગયો ભૂરા ન્યા તે ઈ બાજુ
હાલી જો જો જો.
ટાવર બંદા ભાઈ બનો. ડાબી બાજુનો ફેક્ટરી બાજુ જે ટાવર છે ને ત્યાં બંદો છે, મારી પાડજો દેખાય તો.
હા
હો વાહ
મારે કોઈને છે ને વાલ નાખેલી પડે. એ ડીજમ પડી હે જોઈ તો લઈ લેજો હે.
હો વાહ
એ ડબલ્યુ પડે છે
લા ઓ લે લે કેમ પડી.
જો આવી ગાડી આવી ગાડી હલકે ગાડી ગ્લુ ગ્લુ તોય ગાડી બે બોલ ભોસડીનો. ટાવર બંદો ડડા કોઈ જા.
હોવા હું ઝૂમ કરીને બેઠો હું.
એ ડબલ્યુ હે તો મારી પાડે હે
હોવા ન્યા કર બારો ન્યા કરેલા ડાચુ બતાવ લ્યા
ને કર હે મોઢું નહીં દેખાતું મને તારું લે તો આપડે બતાવે એ નાકડી મારેલ ના દેખડે દો હો.
ડાચુ દેખાડ ના એવું સા કરે તું.
તો ગાંડ
ગાડી હલકા ભાઈ
રેડી દોઢસો
ગાડી દેખાય હલકાઈ પડી હે. હાલો ગાડી હલકવાની હે.
હા અહીંયા બંધો.
આ ગોજા નહીં લા.
ક્યાં છે?
હા જો હામો
આ ગ્લો ની પાછળ હે.
રે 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 ન્યા કરે ને દે, મારવા ન્યા કરે ને દે.
ગ્લો ફોડો દે. હાલ હવે
ઓલી ફૂટેલી ગાડી વાહે બેઠો છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એ એ હળો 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 ઓલે મેન ઘરે આવી જાઓ, પાછળ આવી જાઓ. બટા બટા
પાછો આઈ જાજે પૂરા.
પૂરા મેં કીધું કરજે પેલા. અત્તર બંદા ને બાજા શોપે બાજા આવજે ભૂરા
પાછા જાજે લા.
હાલો ભાઈ.
મારો ભાઈ. જો બાજા
બેણ સોદ બેણ સોદ.
અરે એની મને છ કે હો ભાઈ.
લાલ આવ્યું લ્યા, લાલ આવ્યું.
જો એક આ ડોશીન મારી પડી હે, નાગી કરી હે.
બીજો આવ્યો લ્યા, બીજો આવ્યો.
આવા દે ને, આપણે ક્યાં કોઈ બીવી હે.
આખો લાલ.
મરી ગયો.
હા અહીંયા રિવે તો કરતો હતો.
હાલો હવે બધી બાજુ ઘેરી પાડવાને. એ બંદા આયો નીચે કે છે, ઉપર છે કે ઉપર છે, ઉપર છે.
ફરી જાવ લ્યા.
જો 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 ડોશી હતી પાછી.
પાછી ડોસી રેવા તમે આયલા.
અલા તઈ બહુ આવી મારી પાસે તો.
ચેટા છો તમે એટલા.
હું ગમી ગયો લાગુ.
દે દો મોઢામાં.
ના ભાઈ ના, એવો માણા નહીં હું.
અરે એમ થાય નહીં.
માને તને ખબર ને, હું બી પ્યોર સિક્યોર માણે તારે.
ઓય બંદો ઉતરો, બંદો ઉતરો ગાઈસ, બંદો ઉતરો.
સામી ના આખી સ્ક્વોડ બેઠી છે.
જો સ્કોડ એલિમેન્ટરમાં આધાર ઠોક. સમીર નથી પાછો ઉયા લોડા મરી જાય. ડોડા લાલ હવે
સનડો હલવાઈ.
માય પણ લાલ આવે.
આ પાછળ
અમારે ભાઈ લાલ આવે કે કાઢજો.
Sensor beacon.
ઓલું કેરેક્ટર કોને ખોલી પાડ્યું?
મેં ખોલ્યું લ્યા.
ભાણિયા દવરેવી સોજા તું બધા લોકેશન કાંઈ
મારા લો
બોસડી ના
પાણિયા ભાઈ, તમે તો પણ
દવરે પાડવાનો છે ચોજો બહુ મોટા પાયે.
મને કોઈની બીક નહીં લ્યા.
સમીર આવી તું એકલો છો ને?
આવો આવો.
ભાણિયા હા ભાણિયા લાલ આવે, ભાણિયા લાલ આવે.
હું માર
કામથી મારી ગયો થોડો દોડતો હતો ને ત્યાં.
એ એ રેવા રેવા કર ભૂરે ભૂરિયા રેવા કર નીચે જને, ભૂરિયા રેવા કર નીચે જને.
રેવાય કરો. મેં એક મેં લેન્ડમાઇન મૂક્યો મારો એકસો સિત્તેર.
ક્યાં હેઠે થઈ
અલે એકસો નેવું, આ એકસો નેવું કરી વાય કરો મને.
હા અરે હા ન્યા કે માથે.
ભોસડી મારેલ ના બોલો સમીરને રેવા કરે.
હા ન્યા. હા ન્યા ન્યા.
આગળ ડોડા આગળ જતું
હું મારું તમે ખમો કરી.
થઈ ગયો ભાઈ.
જો લોન્ચ છે તાર બેટા
હા
એક ગોળી એ લોન્સર ની રિવાય થઈ ગયો, રિવાય થઈ ગયો ઈ તે ફડો.
તે ગાલ દે નહીં જોને ઊભો હોત નાગા મણનો.
આ જો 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 પાછો જો.
આ કેરેક્ટર આ ખોટું તે ઓન કર્યું. સોજા અહીંથી હવે બધા લોકેશન ખબર પડશે આપણે ક્યાં છે.
તો ઓલો મને મારે, મને મારે છે હવામાં.
કોઈ નહીં માને.
તો તું અહીંયા આવી ભાણા પાછો રીવે કે તો ડોડા આ છે હું નામ છે ભૂરા
હવામાં મારે.
મારો લેન્ડમાઇન છે ભાઈ, હું નહીં જાઉં હેઠ.
ભૂરા રિવાઈ કર.
મારો છે લોડા તારે એકનો નહીં.
ક્યાં થયો? જ્યાં થયો.
ભાઈ
ફરી રીવે કર ભૂરા.
ન્યા કર બારો બારો ન્યા કર લ્યા.
આ ભોસડીને ઓલું લોકેશન ઓન કરીને દવરાઈ દીધા છે.
એ હું કોક મને મારશે માથે આવું છે.
ભલે ભલે વાંધો નહીં, ફરી વાર ભલે જેટલી વાર મરીને એટલી વાર રીવે કીધું.
પાછળ બી બંદા ખબર પડે લ્યા કાકા, જોવો તો આપણને
મારી મારી જ કરાવી છે ભાઈ,
હા કે લાશો પાડતા નહીં.
કાંઈ વાંધો નહીં, ગાંડોળા સડે દીધી ભાણા
તો ભાઈ
હાલી ગયો
મેરો
ન્યા કર બારો
નેકરા હદે ગોંડે હદે સોદે હવે દે ભોસડીને ને.
ન્યા આગા જાવ ને લ્યા, હું ઝૂમ કરીને બેઠો લ્યા.
અરે ની માને ઠોકે જો ગ્રેનેડ ગ્રેનેડ બના માં ઠોક.
હા હા આગો જા ને નહીં આવે.
એ તારી માન સાથે આ લગી ગ્રેનેડ આવે કઈ રીતે બેન ઠોકના કે મારી પાસે ગ્રેનેડ હે, રોક રોક ઉભો રહ્યો તું.
મને આપો મને આપો મને આપો મને આપો.
મારી પાસે પેટ હે.
ઓય બારી માંથી મારી ગયો.
બંદો આવી ગયો લ્યા, બંદો આવી ગયો નીચે.
હેડે છે પૂરા.
એ લાગી ભોસડીને ને બહુ ભૂંડી.
ફોડ.
આગો
ઓય વ વ વ વ સમીરિયા બારી માંથી જાને, પણ તું તે ઘેલો લાગે.
તો બારી મારું મારું એસપી નહોતું.
બારી માંથી વહી જાવ નહોતું હવે.
બારી બાર બંદો ઊભો તો મારે.
ભણા જો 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 નાખો છે ઈ શોધીનો. ભણા રીવા કરે હેઠે છે.
નહીં થાય લ્યા, મારો આ નહીં કરવો જા.
થઈ જાય.
એ ભણા ભોસડી ના. લે હું રીવા કરું છું. હાલો ફટાફટ આવજો બે.
ઓય ના એક
ભણા તું રીવા કરી દે, રીવા કરી દે, હું ભાગું છું.
આ હું કરું છું તમે હું હું કરું, હું મરી જાય.
ઉતરા
જાય ભાઈ નેકરો, મેં મારી બલિદાન આપી દીધી છે.
બલિદાન નો કહેવાય આને.
દાય જા. ઢગલો બંદા છે, જલ્દી આવો બે.
આવે.
આ બાજા દાદા નાગડા પડે સોજે.
આવડું ઊંચું સર્કલ છે.
ખુલ્લામાં આઈ નહીં.
ઓહો, હેટે જો, હેટે જો બેટા.
આ ભોસડીનો ખુલ્લામાં નથી આવતો.
એ ભાઈ ગ્રેનેડ છે, ગ્રેનેડ.
ગ્રેનેડ નથી મારી પાસે મેડિકલ ધોમ પડી છે. આ કોણ છે? ઓય ક્યાં વઈ જા તમે?
હા,
હારે ભૂરા હારે રહેશે. આવી સમીર સમીર આવી.
કાકા આયા આયા કૂદી જાઓ કાકા, ના કૂદી જાઓ, મજા આવશે મારવાની.
અહીંથી લાભ લઈ શોધી નાવનો.
જો
સમીર આમને રહી છે. હાલ તો હાલ તો બે છે, એ બે હેઠે છે.
બે બંદા છે છેલ્લા.
હાલો ભાઈ હું આવું.
જો ના ઉભો આમે ખૂણામાં.
ખુલ્લામાં તો ડેમેજ છે.
એસી નો હેડ છે.
રે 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 ઉરી
ઉભા રહો, ઉભા ભૂરા ન્યા તમે મારવા જાશો લોડા તું.
એ એની મને ઠોક્યા.
એ તાસુયા યુઝ કરીને ગયો
વૈયા વાલો
એ ગ્રેનેડ છે.
નહીં નહીં
ફર ફર ગ્લુ ફર.
વૈયા ફાડ નાખો, ફાડ નાખો.
કાકા. એકે મારજો શોટગન ની ગાન ના માર.
ઓલો લીલો ઓલો છે સમીર.
નહીં, કાંઈ છે નહીં.
આ હલવાડી દેજો ઝોનમાં એવું લાગે તો.
સમીર આપી દે તો.
હલવાડ નાખવી
ગ્રેનેડ કુક કરે ઓલો ભડવો.
સમીર તું નાન્યા રશ કરવા દે તારી પર.
જાવે છે.
બે ગયો.
હાલે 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 હાલે.
સમીર ઉભો છે.
આ ઓકે
જો એક ની પાસે ઇન્જેક્શન છે કોક.
એ ગાડ મોન્ટી ભાઈ પંદર કિલો છો કલેજા.
ઓકે
મોગલી જંગલમાં રાજ કરી લીધું છે, બધાના સાફ સફાઈ થઈ ગયા છે ભાઈ.
ભાઈ સમ સમય
એટલે કેતો તો ભાઈ ને રે રો ને તો ખબર પડે કે રીતે રમાય ને. આ દુનિયા બહુ ઝાલિમ છે પૂરા ભાઈ. આ ડગલાના પગલા તમને અડી જાય, ગાયણ મારવા નવરા છે બધા.
બરોબર બરોબર.
એટલે ભાઈ ને હારે રહેવું પડે ભાઈ. હાસો રસ્તો હું દેખાડી શોધી ના કેમ પણ ભૂયા કરાવી ને.
બરોબર છે. ના આ હાસુ છે, હાસુ.
જો કાંઈ જાતનો ગેમ પ્લે તમને પસંદ આવ્યો ને તો વિડીયોને લાઈક મારજો હો. અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પાછું ભૂલતા નહીં, ગમે તો જ તે બને રહો ચેનલની અંદર કલેજા.